પહોંચી ગયા ડિજિટલ રૂમમાં. તો આપણે ચાલો ચાલો તમને દેખાડી દઈએ. આવી લે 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 મિત્રો, આપણે આવ્યા હતા દવાખાને બનાવીને, મજા જેવું નહોતું એટલે. તો જુઓ, સરકારી દવાખાનું આપણે આવડું. આ શરદી, ઉધરા અને તાવ બધું થયું ભેગું અને સરકારીમાં ગરદી એટલી. વાગી ગયા સવારના અગિયાર. વાંકાનેર સર્વિસ સરકારી હોસ્પિટલ જોવો આપણે. હા, જો નન્ને સે મહેમાન એ રહી, દેખો. તો હવે આ કેમ છો બધા? કે હાલો મિત્રો, કે તો કે આ વિડીયો વાયરલ થાય છે કે કે હાલો મિત્રો, મારા vlogમાં તમારું સ્વાગત છે. ચોકલેટ લ્યો, મીઠું મોઢું કરો. લે લે, અરે તમે ચોકલેટ નથી ખાવી? ચોકલેટ લઈ લ્યો. તો આપણે દોસ્તો ગયા હતા દવાખાને, તમને ખબર છે, વિડીયોમાં જોઈ જશે. તો અત્યારે આપણે મમ્મી છે, આ મમ્મીને લઈને આવતા રહ્યા. લે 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 લે, વાહ, જોઈન કર્યો. આ ખાવાનું હોય ને એટલે વેફર.
હાલ્યા, હા ડાલિયા હાલ્યા, ડાલિયા છે ને. હા ઉ હા ઉ કરે એટલે નહીં. હાલો દવા અહીંયા આવ. હાલે આમ કર જોઈને દવ હાથ થઈ બી આમ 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 વયો જા, આમ હાથ થઈ દવ, બે હાથ ખોબા થઈ, બે હાથ. હા એમ હાથ રાખજે હો, ઠોરાય નહીં. એમ હાલે ઝીંઝુલી જાપી હાલે, ઢોળતી નહીં હો. ખાવ. આ એમ મોઢામાં લઈને ખાવ, આ એમ આ ખાઈ એમ ખાવ. હલો આ એમ. પછી ચોકલેટ પડી જો, આમાં ચોકલેટ ખાવાની તીખું લાગે ને એટલે. ઓહો હો, એ ઝાડા થાય છે એ ખાયરા હપ કરી ગયો તઈ. આ ચોકલેટ હો ઢોળી જો, આ લઈ લેતો બધી ઢોળી લઈ લેતો. હાલ હાલ નહીં. તો આપણે અત્યારે પાંચ વાગે ઉઠ્યા હતા, પછી છ વાગે મમ્મીના કામે લેવા ગયા ને આ
તારા રહેવા દે, કરવાનું છે.
પછી આવ્યા. હવે ચા બા પીશું અને પછી નાઈન બાઈન જઈશું પાછા કામે. આપણે ઓલો મહેલનો વિડીયો હાલો આ સારો આવેલો, તો આપણે રૂબરૂ જઈને હજી આપવા પાછો આપણે બધું બનાવશું, જાણકારી દઈશું, બરોબર. તો આપણે તમારે જોવો હોય તો વિડીયોમાં જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયો શેર કરો અને લાઈક કરવાનું ભૂલતા જ નહીં. કન્ટિન્યુ તો જોવો.
અજા.
ચાલો દોસ્તો, આપણે કન્ટિન્યુ તમે જોડે અને આપણે મળીએ આગળ. રોટલી અને શાક કરી નાખ્યું છે, જોવો. અને આપણું થઈ ગયું ટિફિન પેક, આ એ રહ્યું. હવે કરશે ગોળ, તો રોજનું જ છે, એ તો બારી જ નાખે.
શાક બાળી નાખ્યું આમ કેમ? એક હાટું કર્યું.
હમ અને આપણે તમારો ભાઈ હવે ખાય છે ગોળ, તો જુઓ એને બાકી.
હવે ઈ શું ખાય?
અને આપણે નાઈન નીકળી ગયા છીએ, હવે જઈશું કામે. ਇਸ ડબ્બી મેં ભરે છે ગોળ. ભરાઈ ગયું ટિફિન.
તો ભરાઈ ગઈ ને.
ઇધર દેખો.
તો ડાલતા હું
ચલો, તો આપણે ટિફિન આમાં નાખી દીધું આપણા બેગમાં. તો જોવો દોસ્તો, હાથ ને પંદર થઈ ગયા આપણા, થઈ ગયા મોડું લગભગ.
હાલે. મોડું જેમ મોડું કરે મોડું થાય.
ચાલો, પૈસા લઈ લઈ.
સાડા સાત વાગે છે.
હજી વીસ રૂપિયા ખુલ્લા.
નથી સિક્કા.
સિક્કા તો સિક્કા દે દીએ, બે રૂપિયા વાપરને કહું. તો હાથમાં ટિફિન લઈ લીધું ને આયરે આપણે મેના રાણી નાયરે આપણા દાદા દાદી. તો બોલો જય શ્રી રામ. માતાજીને દર્શન કરીને પગે લાગીને હવે જઈશું આપણા કામે. તો જય માતાજી, જય હુરાપુરા, જય દાદા. તો બરોબર, તમે વિડીયોમાં જોતા રહીજો. તો આપણે પહોંચી ગયા કારખાનામાં ના કારખાનામાં ના આપણે આ કાનાભાઈ આવી રહ્યા. જોવો, આપણે હાલે આવી ડિઝાઇન બરોબર કેવી છે કે જો બજરંગ બલી. પહોંચી ગયા ડિજિટલ રૂમમાં. તો આપણે ચાલો ચાલો તમને દેખાડી દઈએ. આવી છે ડિજિટલ રૂમ. કોમ્પ્યુટરમાં પણ ડિઝાઇન ચડાવવાની હોય એવું બધું હોય ને અહીંથી પ્લેન વ્હાઇટ આવે, અહીંથી પ્રિન્ટ થાય. આ બધી ઇંક બ્લેક એ બ્લુ એ, પછી આની પાછળ આવે. એટલે આ ડિઝાઇન જોવો. લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરજો. છે હવા. તો આપણે vlog ને કરશું એન્ડ. તો બાય બાય માતાજી બધાને. હવે આપણે મળશું નેક્સ્ટ vlog માં. જય માતાજી.